આપણે જઈએ વલસાડ. તો જો આપણે મહાત્મા ગાંધી મંદિર આવી જઈએ, ગાંધીનગર. અહીંથી ટ્રેન પકડવાની આપણે. અમારો જૂનો બંકો હો પાવ અંગાતી જો. તો આ તો મસ્ત મસ્ત લોકેશન આપણે બતાવવાનો હું, જોતા રહેજો. આપણો વ્લોગ આવશે YouTube માં. અલ્યા ઓહો, તો કાકા આપણે Parnera જવાનું છે, પાછું દમણ જઈશું. તો દમણનો Video આવશે વ્લોગમાં, તો પૂરો વ્લોગ જોજો. તો મળીશું, તો વ્લોગમાં બનાવી રહેજો. આપણે મળીએ આગળ રેલવે સ્ટેશન જઈને. તો ગાઈસ, અમે આવી ગયા મહાત્મા ગાંધી મંદિર. આ ફળ મળી હો કોકનું, પણ હાનું હો ખબર નહીં. જોવો જો, ફળ તો નકરા કોટા કોટા હે.
આ જો
તમને ખબર હોય તો કોમેન્ટ કરો.
ચોકલેટ પેલી ચોકલેટ કમેન્ટ બતાવેલી ઈચ્છા થાય ને એ ચોકલેટ.
જો ગાઈસ, આનું નામ કોઈ ખબર હોય તો કોમેન્ટમાં લખજો જરૂર, મને નહીં ખબર એકલી. જો ગાઈસ, આ રહી પવનચક્કી ઓખિયો આવું બોલે આ મંદિર. પેદલ પકડી હો. હવે રેલવે સ્ટેશન જવાનું હો, કારણ કે હરાસોની આપણે ટ્રેન છે. સો હરાસો એ ટ્રેનમાં બેસવાનું કે તો આગળ શાંતિ શાંતિ જઈએ આપણે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. આ મસ્ત મસ્ત નજારો તમને જોવા મળશે, કારણ કે જે Parnera ની જે જગ્યા છે ને, બાકી મસ્ત વ્લોગ તમે ખાલી જોજો, મસ્ત વ્લોગ આવશે. ચામુંડ માતાનું મંદિર ઉપર એકદમ લીલોતરી વાતાવરણ, તમે જોજો, વાતાવરણ મસ્ત આવશે. નાખશું વ્લોગમાં. તો ચલો રેલવે સ્ટેશન જઈએ. તો ગાઈસ, આ જો મહાત્મા મંદિર. હજાર ફોલોવર હોય તો થઈ જાય લાઈવ. જો પાછળનો નજારો જોવો મારે. અને આ આપણું રેલવે સ્ટેશન, આ આપણું રેલવે સ્ટેશન આટલે હ. બતાવો તમને પાંચ મિનિટ.
અરે જો, ફાઇનલી આપણા રેલવે સ્ટેશન પહોંચી ગયા. જો, પાછળ આપણું રેલવે સ્ટેશન, પહોંચી ગયા રેલવે સ્ટેશને. એમાં બીજા બંદાઓ બધા આવે, એ આવશે, એ આવો પછી રેલવે છે આપણે. હજી તો બીજા ત્રણ જણા આવવાના, ત્રણ ચાર જણા, પછી જઈશું. જો, અમારા ભાઈ Video તારો દેખાય. આ વખત ટીમ બદલાઈ ગઈ આપણે. મહાત્મા મંદિર. હા ગાઈસ, રેલવે સ્ટેશન આવી ગયા અમે. કિશનભાઈ
બોલો, કઈ ફરમાઈશ?
આવી ગયું લે.
લઈ લીધું ને બધું?
આવો, વાહ વાહ. શું ગહેરી લઈ જાય ફોન પે આપણે ઝૂંટ મારે તો.
તે લઈ જ ગયા ને.
ગાઈસ, ટ્રેન આવી ગઈ આપણી, જોઈ લે.
હવે આપણો ડી છ ડબ્બો છે, બરાબર?
ડી સિક્સ
હા,
શું લખ્યું? D six.
આપણી જગ્યાએ કોઈ નહીં.
પાંચ દેજે બા.
ગાઈસ, આપણે બે ગયા બંકાએ. જો, એક પેલો બેઠે, બે તો આવી રે આગળ.
બ્લોગ નાખવાનો
તો કોઈ કેવું કહી દે.
અત્યારે મારે કઈ કેવું નહીં, અડધી રાત થવા દે ભાઈ.
ચાલો. આ ભાઈ રહ્યો આપણે તો હાટલો બગાડો. એટલે એ શું જબ્બર હેઠ હો. હલો, જો ગાઈસ, આમાં કિશનભાઈ Video ઉતારે ને. એક ભાથી તો બેઠો જો. આપણે ટ્રેન આવે બીજી આવી જો, વ્લોગ બનાવીએ ને મસ્ત. હા, આઈ જો. આ યાર, રાતનું શૂટિંગ નહીં આવતું યાર, બરોબર. એ માણસ કયો એમાં તો મહેમાન Video Video ઉતારી દઈએ. ગાઈસ, કિશનભાઈ માં બેસી જાય ગયા ભાઈ. તો ભાઈનો બર્થડે હે પાછો. કોઈ કહેવું બર્થડે, કોઈ કહેવું બર્થડે?
લેવાના કીધું
છે. હા તો જો ઊંઘ્યા ઊંઘી ગયા બધા. એટલે નહીં અડી લે. હા આવી જઈએ. શું બોલો? ટ્રેન આવતી હતી એના માટે મારે રેલવે ઊભી રહી હતી. જો એટલે પેલું કૂતરું ચડી ગયું લે ટ્રેનમાં. આ તો જાય અમદાવાદ જાય, જો બોમ્બે થી આવી. એ બાજુ વરસાદ ચાલુ હ. એટલે આ તો ફૂલ ભરેલી છે.
એક જણે વ્યવહાર કરે છે અંદર.
બેગો બેગો પર એનું ઉપર ભરી રહ્યો. અરે એ શું તો ભાઈ એટલે હોપાડા એ ચરકી ઊંધું કશું છે ભાઈ, તો ગોડો.
છસો કિલોમીટર સાડા ત્રણ સાડા ત્રણ હજાર રૂપિયામાં પતી જાય.
હા
અરે જતી રહ.
અરે છસો કિલોમીટર જતું રહે. અરે આ રહ્યું ત્રણસો સાડા ત્રણસો.
એ લોકો ટ્રેન નું સાડા ત્રણસો. ઓય દાદા, એ ટ્રેન નું સાડા ત્રણસો હો.
જો લે ઓમ એ ઓમ છે ઓમ ફેર. હાલ બાટલા બા કોણ ભાઈ.
સમજો, એ ટ્રેન નું સાડા ત્રણસો.
લે આ વ્યૂ તો જો આવે ફેન તો જો મજબૂતી નહીં.
માર ખાઈને પાછો લંબાતી.
ગુડી આમ તો જો ગુડી મારો વ્લોગ આવે ખબર તને YouTube માં? અમે નાખ્યા પેલા દ્વારકા વાળા જોયા હતી. હવ ભેગા કર્યા પૈસા. અમારા ભાઈનો બર્થડે હતો, પાર્ટી લેવાની.
એટલા પર એટલા પાછું જઈએ.
તમારે કી જાન બોલવું નહીં પછી બોલશું.
બહુ બોલ ને.
ચમ
હમ હમ મજા રોડ.
વરસાદ પડે બોલે
હમ હમ જો બે મિનિટ.
બધા વારા પડે આમ ચડવાનું લઈને એકનું મૂક કહેવાની પછી બીજાને લઈને આવવાનું.
મને છેલ્લે મને ઘોડે ગાડી લઈ જવું.
હો
ઉપર એવું આવે ને.
મસ્ત આવો આવી જા તું તાર
બ્લોગની વાત નહીં કરતો.
બ્લોગની નીચે વાત કરું. જેડી ભાઈ જોયા મારા આગળ.
બોલાયા
તમે ભલે સાતસો રૂપિયા લેતા પણ જોઈ લે બુકિંગ કરે એમ.
બહુ રૂપિયાનું ચંપલ સાતસો રૂપિયા
હા,
જોઈ લ્યો.
જોલા, મસ્ત મજાનો વ્યૂ કહી દે.
બોલ ના.
મસ્ત મજાનો વ્યૂ તમે જોઈ શકો છો આગળ, મસ્ત માઉન્ટેન.
હા,
વાહ.
માઉન્ટેન ગિરનારી.
હા, હજી તો અડધું બાકી હ. ચલો પગાર થયા જો બસો બાવન.
બસો ચોપન. હા હા,
એ તો સાતસો પગાર થયો. સાતસો કે નવસો?
ખબર નવસો નવસો નવ્વાણું.
નવસો.
બર્થડે માં તો એમાં ધક્કા જ રાખતો.
આ ભાઈનો બર્થડે આજ કોઈ કેવું હે?
હા, તો ગોવામાં બૂમ ભરાવાની છે.
આ દમણમાં બૂમ પડાવવાની.
દમણમાં
આ દમણમાં નવરાવાનો બરોબર એના છે. ગાઈસ, થાક લાગી ગયો, બેઠા અમે. જો ભાઈ બધા થાકી ગયા.
ગરમી થઈ ગઈ ને ઉપર આવતા આવતા.
તાપ તાપ પરસેવો આવી ગયો, કારણ કે બહુ વધારે હતું એટલે હજી તો પોક્યા નહીં. જો એક ભાઈ તો આટલો ઊભો રહ્યો, એક તો ઊભો રહ્યો. હજી તો દમણ જવાનો આપણો. બોલો ભાઈ, શું કેવું આપણે?
બસ ભાઈ, કશું કેવું નહીં. હા, થાકી પાકીને બેઠા આવું.
પેલો ડાયલોગ આલજો ને.
મરદ ને માથા મેણું ને સીધું ચરવાનું લેણું ને મરદ કહેવાય.
ના કે ના હોય ને
ના હોય ને ગાતો ના બોલાવા આપણે.
બાયલો કહેવાય. જો ગાઈસ, ચો ચરે આપણા ગામનો કૂતરો ચરે. કિશનભાઈ, શું કેવું આપણે?
બોલો ને.
ઇઠ્યોતેરનું લેણું વાળું કહી દે ને.
નહીં આવતા તો બહુ રીચર આ બધું.
મતલબ બહુ રીચ રહે કે
પૈસા ના હોય ને.
પેલો ભાઈ આપણે શું કહેતો હતો
ફોન
મનોજ, પેલા શું કહેતા હતા? Parnera બોલી મેરી જાન. આયા નહીં નહીં એમને લાવવાના હતા. અત્યારે તો પાર્સલ વેચતા છે ભાઈ. કહી દે ને મનોજભાઈ, પાર્સલ વેચતા હોય તો કોમેન્ટ આલો. કહી દે, કહી દે, કે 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 આલસી કર
ના, એ કઈ કે એમના માટે કઈ નહીં. શેના પાર્સલ લે કે મસાલાના?
ના લે. ઓનલાઈન ઓનલાઈન પાર્સલ વેચતા છે.
હા, બરાબર.
એક અત્યારે ગોધીનગર નોકરી હશી ભાઈ વિકાસભાઈ. ચંદ્રેજી અત્યારે મંડપ બનતા છે કતું નવું ટ્રેક્ટર લાયા ને એટલે જેડીભાઈ તો આવે પાછળ, આ હેઠતા હેઠતા આવે.
કોકના આ કઈ છે લાઈફ.
હા,
મ્યુઝિક
બનાવે જો વગડમાં. અલે વરસાદ ચાલુ થયો. જો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો હે, ના દેખાય. વરસાદ ચાલુ થઈ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ.
કિશન, આ મ્યુઝિક, આ ચાલે મ્યુઝિક બનાવો બનાવો.
હા ચાલો. આ હા હા, વરસાદ આવ્યો ભાઈ.
જો લપસી જવાયો ને.
ના લપસાઈ લે.
જો આ જો ખાલી આમ પગ પર વરસાદ આવી ગયો છો.
ગાઈસ, વરસાદ આવી ગયો અમારે. જો આ ભાઈ અમારા ને યાદ વસ્તુ નહીં હારો થેલો તો ગયો.
વરસાદનો માહોલ ગરમ થઈ ગયો.
હા ભાઈ ને અમારે છે ને જોર આવે હેઠ.
અમાર બીજા અઢાર બંકો છે.
કેદી નંબર
કેડી નંબર એસી એક્યાસી, ના એસી એક્યાસી, એસી બ્યાસી, ત્રણ ત્યાસી.
બેસી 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 મારો.
વરસાદ લઈ દીધી હવે.
સાબરમતીના બંકા.
તો આજે પહોંચી ગયા અમે. આવો કરીએ એમ પર શું બોલશું નહીં આપણે.
દોર દોર.
ઓકે, આ વરસાદ બહુ ચાલુ છે, આજુબાજુ નજર બતાવે.
હા રે,
आज हम पहुंच चुके हैं Parnera
મેં એવું નાખે તો
બોલ બોલ.
दर्शन करने के लिए।
હા હા
सब फैमिली के साथ यहाँ पे आए, बहुत मौज मस्ती कर रहे हैं, बहुत मजा आ रहा है आज हमें।
અહીં બી આવીને અમે જમ્બો ખાધે તો આટલા ખાધે તો સાચું લો યાર ફોટો.
એ શું નાખને મારા Video પેલો.
તો ગાઈસ, ફાઇનલી મંદિર આવી ગયું આપણું. આખી ચડી ગયા ઉપર જો આવી ગયું મંદિર. જોઈ લે, ફાઇનલી મંદિર ઉપર આવી ગયા આપણે. જો જોઈ લે વિકાસભાઈ, મનોજભાઈ, આપણું લોકેશન
હા, એક નંબર આવે છે ને.
એક નંબર. આ મંદિર આવી ગયા.
એમ તો મજબૂત આવે.
આજ પબ્લિક ઓછી એટલે મજા આવશે હો.
જો આ મંદિર, તો એનો નજારો વાદરો વાદરો અડી જાય.
કયું
નહીં લે પુલ છે, નહીં ટ્રેન.
ફૂલ છે.
એટલે બી ટ્રેન હોય.
એટલે ઉપર હાલતી છે ને તો ખાઈને અંદર
હા,
ખોલવાનું હોય પાછું.
ઉતારવા દે. ફૂલ અમારા ભાઈ તો ફૂલ હજુ
આજે એક મસ્ત શૂટ કર.
ખોલાઈ ગયું એક નંબર, એક નંબર.
ફૂલ ગયું ને. વાહ
લેવાના
વાહ,
અહીંયા જ આપણું રીજો, આ બધું વધારવાનું જ છે સાહેબ.
અંદર દર્શન પેલા એ કરાવી.
ઠંડુ પાણી ભલે, ઠંડુ પાણી બોટલ ઠંડી.
જઈએ સંદીપ.
તો ગાઈઝ, આપણે પેલા દર્શન કરી આવીએ, પછી આગળનો વ્લોગ ચાલુ કરશું. આ મંદિર આખું.
આ બેગ લેતા.
તો ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો, જો દેખાશે નહીં વરસાદ. હા ગાઈઝ, વરસાદ આવી ગયો અમારે તો ફૂલ. આહા, ફૂલ વરસાદ ચાલુ હો. અલ્યા જોરદાર, આ તો પાછળ. ગાઈઝ, પેલ બાજુ દરિયો જો, પેલો દરિયો રે પેલ બાજુ દેખાય આમો. તો પેલી રેલવે આવે. તો ગાઈઝ, આ છે વલસાડનું Parnera, ત્યાં આવ્યું ચામુંડ માતાનું મંદિર. તો આપણે ફાઇનલી મંદિર ઉપર આવી ગયા. કાલ રાતના નીકળ્યા હતા ટ્રેનમાં, ફાઇનલી આપણે આવી ગયા છીએ. અમે જવાનું છે આપણે અહીંથી દમણ ફરવા માટે. આ મંદિર અને ઉપરનો વ્યૂ જોયો. પેલા બધા તો છે, તો મળીએ આગળ. જો ગાઈસ, વ્યૂ જો, જો કોઈક બતાવું. કાચબા આવી લે. કેમ નહીં થતું?
બનાવી દે કઈ.
પોસ્ટ કરતા
હબીબી આ ગયે દરિયો કિતથી આટલા લોકેશન લાગે ને.
હમ બહુ મસ્ત લાગે.
પાલે પાલે કોઈ ફોટો.
આહા, જોરદાર ગીત બનાવ્યું.
હવે આટલે આટલે ફોના બાર લાવો ખાલી કી હબળો ગીતો આ.
આજે કપા હે બે તારીખે.
બરોબર બરોબર. આજ બે તારીખે કપાય ભાઈ. ગાઈસ, અમે આવી ગયા બીજા મંદિરમાં. અરે અત્યારે કેરીઓ બિન સિઝનની.
લેવાનું થાય છે બિન સિઝન ની.
ગાઈસ, મંદિર મંદિરમાં ફોટા પાડવાની સખત મનાઈ છે.
તો બધાને બી સખ્ત મનાય છે.
એ મતાઈ છે અંદર જોવાનું.
ઓહો,
રોટલા વગરની કેરી
કેરી કાકડી,
કેરી ખાવાની. લે, આ ગોટલો નહીં લે.
સર એટલો બધો નહીં.
કેરી કાકડી બે લીધી છે તાર.
ગાઈસ, અમારે તો કેરીઓ ખાવા માટે ઊભા થઈ ગયા બધા અત્યારે બિન સિઝનની.
ના, એ ના, એ ના મળે.
હું કહેશો બુન તમારે કેવું કોઈ કેરી ખાવી લે.
કેરી ખાવી.
અલે આ ચીપુ તો જો નાની.
હવે જતા તો અહીં લઈ લેવી ઘરે પતી કરે.
વિશાલ કોઈ કે ને ભાઈ પેલું આપણે
અહીંથી ઉપર, અહીંથી ઉપર ચડી જવો.
આવો ઉપર જતા વિચાર ઉપર બનાવીએ.
અપુન કા ડાયલોગ બોલનો, અપુન કા ડાયલોગ.
દાદા, અહીં ઉપર જવાનું હો.
ડાયલોગ ને ડાયલોગ શું કહેવાનું કે હવે
ઓ દાદા,
ઇઠ્યોતેર વાળું લેણા વાળું
એ ખેતરનું લેનું પણ આ કેરી જો કે ખાવાનું કે મસ્ત મેણું છે કે અત્યારે બિન સિઝનની કેરી
અને એસી રૂપિયાની એક કેરી.
એંસી રૂપિયાની કેરી અને આપણે તો કિલો મળે છે, પણ વીસ જણની કેરી છે એટલે તમારે કિલો કાકડીનો ભાવ શી ખબર હવે દસ રૂપિયા.
કાકરી
હા ભાઈ, આપણે
કાકરીનો ભાવ જ નહીં ભાઈ.
સારું, તમે તાર બીજી બે કાકડી કરતો પેલો વાંધો નહીં.
પાલટી
બે જજો.
હો કો જેટી જ્યાં કરે એક આગુ.
બે હો ગયા, બે તો બે.
અરે એ પતી જાય તું
તમે કેટલી લીધી લે?
અમુક
એમ કુએ.
અરે કેરી લઈને આવ્યો.
ગાઈસ, કેરી ખાવી તો આવી જાઓ.
ઓ વધારે લાય તમે.
કિશન, કેરી બોલે મેરી જાન.
આ ખાય.
ખટ્ટી ખટ્ટી.
અરે આ લે દોતામ ભાઈ ગયા.
હમ
બીજી કેરી લગાવો. અડધી કાપવાનું બાકી છે.
બસ મસ્ત.
આ એમ થઈ જાય.
એ ચલો પેન.
અડધી.
હા, ચાર વાગે નહીં, હવે ચાર વાગે નહીં.
ડુંગર ઉપર કચરો ફેંકશો નહીં.
આજ આજ નહીં કહે, તું ચિંતા ના કર. આજ હું વ્યવસ્થા મસ્ત કરી નાખીશ, તું ચિંતા ના કર.
હા નહીં
તું
પેલી ઓશિકાની વ્યવસ્થા કરતો કે બાજુમાં જઈએ છો.
રાતે તો એવું થઈ ગયું ને, ના પેલા ઉઠા બે અઢી ત્રણ વાગે તો આમ ફરીને પેલું ઓશંગું બે ત્રણ બીજું કે જઈને ખેંચી લઉં.
વાદળો દેખાય.
કીધું રાતે મારી
यहाँ खड़े है, यहाँ का माहौल है फोटो पारी।
અને ઓશંગ વગર હું ના હરાઈ જતો તો હોય ખેંચી લીધું. ઓઢું છે ઓઢું છે કરી
તો ગાઈસ અમે બહુ ચેટલા ધરાયા છીએ આપણે
બહુ ઊંચા છે આપણે બની ગયા
બે અઢી વાગે ફોન આવ્યો મારો તો
ગિરનાર લેવલે છીએ.
હે ના, એટલા લેવાના ના હોય, માપ ના લેવાય
ખરો.
ગિરનાર નથી અડધા
અડધા. હા, આગળનો મસ્ત વ્યૂ જો
હાફમાં છીએ. આ વ્યૂ જો, આ તો નહીં દેખાતું અત્યારે તો આપણને નહીં દેખાતું.
ખબર નહીં, ખાલી ઉપાડી જ લીધો.
આ તો મોટો લોક થવાનો, જોતા રહેજો. મસ્ત બોમ્બે રોડ હતો પેલો રહ્યો
એક્સપ્રેસ
બોમ્બે એક્સપ્રેસ. આ રે ના આવી ગઈ જાજો. તો ગાઈસ અમે એમ જઈએ નેચર, હું જઈશું નીચે. આવી ગયું ને રેડી. પછી અમારે જવાનું આપણે તો
દમણ.
દમણ.
હમ
દમણની મોજ તો અલગ જ હશે થોડી.
હમ
ના આવી મોના બાંધ છે. આવજો આવજો કહી દો માતાજી.
હમ
અમે ચાને મળશું ટૂંક સમયમાં.
હમ હમ હમ
તમારે તમારે બેન એક ટાઉનમાં મંદિર એક બાકી છે, સુંધા માતા
હમ હમ
સુંધા માતા જવાન છે દિવાળી.
રાજસ્થાન.
મેં શું ખબર, અમુક ભાગ જતો એટલે ગુજરાતમાં લાગે ને અમુક દમણમાં લાગે.
ગયા આ દમણ પર ચેકપોસ્ટ ગાડી રોકી હતી નહીં નહીં
હમ
હોવ.
વરસાદ આવી ગયો છે. મિની કંકોળો હે, મિની કંકોળો
સાંભળ્યું છે
લઈ લેવી તાર. કાબરી કાબરી
સંદીપ, આપણે છે ને, આપણે ખબર હે, આપણે પહેલો બ્લોક લગાવી, બ્લોક પહેલો બનાવી દો, દમણનો બનાવીએ આપણે પહેલો બ્લોક ભેગા થઈ મજબૂત બનાવીએ.
દમણ નો કુનો પેલો
એ બનાવજો ભાઈ.
દમણ એવું બ્લોક બનાવીએ ને.
હા, ઉડલી
કોક લઈ લે હારો.
તું લઈ લે ને તારા હે તે.
અરે આ બે નહીં, આ એક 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 મસ્ત બ્લોક
મારે તો નહીં લેવા ના પડે,
જો બધું હવે બધું મુકાય છે.
બનાવ ખાલી, આવી જાઓ ખાલી. આપણે તો મસ્ત એક બ્લોક બનાવ ખાલી, આવી જાઓ ખાલી.
બધું સ્ટેન્ડ થાય.
બંકા થાય ખાલી સ્ટાર્ટ જસ્ટ સ્ટાર્ટ હવે મેં કરો ભૂલ તે આપણે બધા બાજુ ચલો મૈસામાં કઈ અમને
હા તો હેડો.
ઓ વાહ.
જો બંકો બંકો બોલ છે કોણ?
ગાઈસ, ફર્સ્ટ વ્લોગ.
એના બોલ છે કોણ?
તું બોલવાનું, તું બનાવતો, તું જ બન.
બંકો પણ બોલતો નહીં.
ગુડી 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 મસ્ત બોલા.
એને નહીં મજા આવી એમાં.
ઉપર ચડીને.
બ્લોગ બનાવ.
ઓહો, કેવું?
બે દિવસ પહેલાની તો વાત છે.
ઓ ઓલે અઠવાડિયા પહેલા
એક જણાને લઈ આવેલા.
ચોરી થઈ હતી ને,
કાં તમે કઈથી ગયેલા, હું કરલું, બધાનું પૂછપરછ કરે કે
હા, બરાબર.
હું જતું રહ્યું સત્તર
હું કઈથી ઉતરેલા એ લોકો એની સાઈડ
મેં તને કીધું ઉપર
તે બાદ ચો ઉતરાય એવું.
ચામુંડા માતા હું પેલા ચામુંડા માતા તો અંબિકા ચંદીગઢ નો દૂર કરે, આપણે ચામુંડા માતા કે ચાંદીનું બધું પહેરાવેલું કે
હમ. હા,
તે બધું લઈ આવ્યા ચાંદીનું.
એ કાઠો કાઠો
ચો હશે, ચોથી હશે ચોરના.
એ વાર ન
હમર કમોતા કે બે પોક ફળીએ આવાજ ફરી ફરી
કેમ કે બીજી વાર એવું કર્યું તો પછી પકડ શિક્ષા બતાવવી જ પડે
સાચી વાત છે.
પરતા કે.
એવું.
બરાબર બરાબર.
પોલીસને એ બધું એ કરીને પછી ગમે તેને પકડાય એવું.
હા,
એટલે ચોરી કરી કે ને એમાંથી પકડાઈ ગયા.
હાલો
બરાબર.
તો એક વાર ચોરી કરે કે બે વાર ચોરી કરે તો એને પકડાઈ જાય.
ચોરી ચોરી કહેવાય, તો પકડાઈ જાય તો પતી ગયું.
એટલે હું કરલું, કાં કાં
હમ.
ચલો ચલો
ચોરી કરી તો પૂછે ને માં
ચલો ગાઈસ,
સાચી વાત છે.
ચલો ભાઈઓ, આપણે મળીએ દમણમાં. હવે
આમ દમણમાં જઈને જ વ્લોગ આવશે સીધો, હોય કે નહીં આવે.
દમણમાં ફૂલ જલસો છે.
હા,
આજે તો બંકાવ ગોઠવાના હી નહીં કોઈ કીએ.
ઇચ્છોતેરનું લેણું
મરદના માથે મેણું, દમણમાં જઈને બિયરનું લેણું, એના મરદ કયા મરદ.
ના હો, એ વાત ખોટી હો. ના, એવું એવું કોઈ નહીં ભાઈ હો, તો ખાલી ફરવા જવાનું છે.
આ જબર આવ્યો થાય. ના ના, બંકો સ્પેશિયલ એના માટે છે, બરાબર.
ના, એ આ બંકો પીતો હોય ખબર નહીં આપણે, પણ આપણે જ નહીં પીતા. આપણે ભગત માણસ છે, આપણે આવું પીવા વાળા છો. હા પડી.
હાલ માર્યો ને જો તું બોલ્યો મરદના માથે મેણું, એમ નહીં, મરદના માથે મેણું અને દમણમાં આવા લેણું, એના મરદ કહેવાય.
હમ હા,
અને મરદ દમણમાં એટલા માટે જાય છે કે એના બસ એક જ શોખ હોય કે બંકો ઓફિસર ચોઈન પીને જ ફરે છે,
ના, મદિરા પાન કરવું પડે.
ઓફિસર પીને જ ફરે છે કીએ. પણ મજા આવે, દમણ તો દમણ છે. હવે કટ અહીંયાથી કહી દે કે દમણની પબ્લિક લાવી
તો ગાઈસ, અમે કટ કરીએ હે તો જઈને બતાવીશું દમણનો નજારો.
કંઈક જોવા લાયક હશે અલગ.
હા, અમે તો આપણે ઉતરીએ હે, પછી તો થઈ જશે તો અહીંથી રિક્ષામાં જઈશું કે તો બસમાં જઈશું, હજી કોઈ નક્કી નહીં. ગાડી લઈને આવ્યા નહીં આ વખત તો ટ્રેનમાં આવ્યા છીએ. તો બન્યા રહેજો વ્લોગમાં, તો મળીએ આગળ. ચલો તો ગાઈસ, આ ગણપતિ માટેનું બનાવ્યું એ ઘર વલસાડમાં. તો ગણપતિ વિસર્જન માટે આરતી થાય એ ઘર. હો,
આવ્યો હોય ને આવી આવી તો પડતો પાક નહીં બને મોતે
ચોરી મોટી મૂર્તિ છે ગણપતિ દાદાની.
બે વર
તો આપણે દમણ જવા તૈયાર થઈ જઈએ. તો આમ દમણ જવા નીકળી જઈએ, બસની વાટ જોઈ રહીએ, બસ આવે એટલી વાર જઈશું દમણ જઈને મળીએ ભાઈ દમણ જઈને. ચલો વ્લોગ જોતા રહેજો. એ વ્લોગ અલગથી આવશે, આ વ્લોગ અલગથી આવવાનો હોય, કે પહેલાં આ વ્લોગ જોજો.